મહારાજા ફિલ્મ રીલીઝ ન થવા દેવા ભાવનગર કલેક્ટરને વિનંતી કરવામાં આવી છે. યશરાજ પ્રોડક્શન હેઠળ સમગ્ર ભારતમાં રજૂ થનાર મહારાજા ફિલ્મમાં સનાતન ધર્મ અને વૈષ્ણવ સનાતન ધર્મની લાગણી દુભાતી હોય તેવા દ્રશ્યો જોવા મળતા રિલીઝ ન કરવા સમસ્ત વૈષ્ણવ સમાજ દ્વારા ભાવનગર કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
સમસ્ત વૈષ્ણવ સમાજ વતી અમે કલેક્ટર સાહેબને મહારાજ ફિલ્મ જે પ્રદર્શિત થવા જઈ રહી છે તેમાં સનાતન વૈદિક ધર્મ અને વૈષ્ણવ સમાજ વિશે બહુ ખોટી ભ્રમણાઓ ઊભી કરવામાં આવી છે, એ બાબતની અમારી લાગણી, અમારો વિરોધ અહીંયા વ્યક્ત કરવામાં આવેલા છીએ. 1862ની જે લાયબલ કેસમાંથી અમને સ્ટોરી લીધી છે, જેમાં અમારા વૈષ્ણવ સમાજની આખી ખોટી રજૂઆતો અને ખોટી વૈષ્ણવ સમાજ વિશે ભ્રામક રજૂઆતો કરવામાં આવી છે, એ વિરોધ અમે કરીએ છીએ.
1862માં બનેલ લાઇબલ કેસ.
અને અમારી લાગણી છે કે વિરોધ દ્વારા અમે પ્રજાને પણ અમે સાચું જણાવી શકીએ. એ માટે કલેક્ટર સાહેબને અમે અમારો વિરોધ અને અમારી લાગણી પ્રદર્શિત કરવા માટે સમસ્ત ભાવનગર વૈષ્ણવ સમાજ અહીંયા એકત્રિત થઈને હાજર થયો છે.
આ પિક્ચર બેન્ડ.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.